ગતરોજ N T C News દ્વારા Navsari વિજલપોર પાલિકાના એસટી ડેપો વિસ્તારના માર્ગનો અહેવાલ પ્રસ્તુત કરાયા બાદ સફાળું જાગેલું પાલિકા તંત્ર અનોખી રીતે રોડનું રિપેરિંગ કરતું જોવા મળી રહ્યું છે.
Hey, y'all, come look at this.
Navsari Vijalpor હદ વિસ્તારમાં આવેલા તમામ માર્ગો દર વર્ષે ચોમાસાની શરૂઆત થતાં જ બિસ્માર હાલતમાં આવી જાય છે. ત્યારે ગતરોજ N T C News દ્વારા એસટી ડેપો વિસ્તારના બિસ્માર માર્ગનો અહેવાલ પ્રસ્તુત કરવામાં આવતા જ સફાળા જાગેલા Navsari વિજલપોર નગરપાલિકા તંત્ર દ્વારા એસટી ડેપો વિસ્તારના માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. પરંતુ આ માર્ગનું સમારકામ અનોખી રીતે શરૂ કરવામાં આવેલું જોવા મળ્યું હતું, જેમાં બિસ્માર અને મોટા ખાડાઓવાળા રોડ ઉપર ટ્રેક્ટર દ્વારા સ્લીપર મરાઈ રહ્યું હોય તેવું અમારા અહેવાલમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આમ ડામર રોડનું ટ્રેક્ટર દ્વારા લેવલિંગ કરવામાં આવ્યું હતું. હાલમાં જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે જોતા Navsari વિજલપોર નગરપાલિકા એકવીસમી સદીની નવી પદ્ધતિથી કામ કરી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે, જેમાં ટ્રેક્ટરના સ્લીપર પર જે પ્લાન્જર લગાવવામાં આવ્યું છે તેના ઉપર માણસો ઊભા રાખી અને પછી સ્લીપર મારવામાં આવી રહ્યું છે. ત્યારે આ કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન એક વ્યક્તિ મોપેડ પરથી પડી જવાની પણ ઘટના બની હતી. ત્યારે જોવાનું એ છે કે Navsari વિજલપોર નગરપાલિકા હવે મહાનગરપાલિકા બનવા તરફ જઈ રહી છે, ત્યારે આવા દ્રશ્યો જો ત્યારે એમ લાગે છે કે મહાનગરપાલિકા બન્યા બાદ આના કરતા પણ મોટો વિકાસ થશે કે કેમ?
ગત રોજ N T C News દ્વારા અને ત્યાંના સ્થાનિકો દ્વારા એક ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી કે ડેપો જે વિસ્તાર છે ત્યાં રસ્તો એકદમ બિસ્માર હાલતમાં છે. ત્યારે કેટલાક લોકો એ વિસ્તારમાં ખાડાને લઈને પડી ગયા હતા. ત્યારે Navsari શહેરની અંદર Navsari સંસ્કારી નગરીની જગ્યાએ ખાડા નગરી તરીકે નામ આપવામાં આવે તેવું સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું અને કહ્યું કહેવામાં પણ આવ્યું હતું. પરંતુ ત્યારબાદ બીજા જ દિવસે ટ્રેક્ટર દ્વારા સ્લીપરથી જે રસ્તાનું લેવલિંગ કરવું જોઈએ તે લેવલિંગ કરવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી હતી. પરંતુ રસ્તાનું લેવલિંગ તો કર્યું હતું, માટીઓ હટાવી દેવામાં આવી હતી, ત્યારબાદ પણ રસ્તો જેસે તેની સ્થિતિમાં જોવા મળ્યો હતો. જાણે લાલી પાવડર કરી રહી હોય Navsari વિજલપોર નગરપાલિકા તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હતું. Minesh Tailor, N T C News, Navsari.